Hello, welcome back to my new video. તો કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો? તો મિત્રો, આપણે અત્યારે છીએ મામાદેવે. સાંજે મેં તમને દર્શન કર્યા હતા, આપણે મામાદેવે છીએ. તો મિત્રો, આજ આપણે જવાનું છે દાડમા દાદાએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. જવા પહેલા આપણે પહેલા તમને મામાદેવના દર્શન કરાવીએ અને અમે પણ કરી લેવી. ચાલો મિત્રો, મામાદેવે પહેલા આપણે દર્શન કરતા આવીએ. જો મિત્રો, રાતે તો હરખું નહોતું બ્લોગમાં દેખાણું, પણ અત્યારે તમે દર્શન કરી લ્યો. જય મામાદેવ. અને મિત્રો, મામાદેવે આ ટાઈપનું કાંઈક લોકેશન છે, તમે લોકેશન પણ જોવો એકવાર. તો મિત્રો, આની પાસે ઝાડવા આવેલા છે. અને મિત્રો, વરસાદના વરસાદ આવ્યો હતો તેના પાણીના કારણે આપણે અહીંયા ડેમ પણ તૂટી ગયો છે સાઈડમાં, જે આપણે મામાદેવની આઈડીમાં વિડીયો પણ મૂકેલો છે. અને મિત્રો, જે ડેમ તૂટ્યો છે એના કારણે આપણે જાજુ થોડુંક નુકસાન પણ થયું છે. આપણે ઝાડવા એવા હતા તે ધોવાન વીએ ગયા છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે પાછા ઝાડવા વાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો મિત્રો. અને મિત્રો, ચાલો આપણે જવી દાડમા દાદાએ. એ પહેલાં મિત્રો, જો આપણે યાર આ બે મિત્રો પણ આવે છે. જો મિત્રો ને મિત્રો, આ ભાઈનું નામ છે મિલન ને આ ભાઈના વિકા વિકો છે. ભાઈ, તમે ક્યાંથી આવેલા છો?
રામગઢ.
આ ભાઈ રામગઢથી આવેલા છે ને આ તો મારો ભાઈ જ છે, છપરી જેવો તમને દેખાતો જ હશે. આ મિત્રો આપણો ઘોડો છે, બ્લેક ઘોડો. તો આની ઉપર આપણે જવાના છે દાડમા દાદાએ. અને એ પહેલા મિત્રો, તમને વાતાવરણ તમને દેખાડું થોડોક. જુઓ તમે, કાળા કાળા મિત્રો વાદળા થઈ ગયા છે, સાટા પણ આવ્યા મળ્યા છે મિત્રો. તો ચાલો દાડમા દાદા, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. એ મને લેતા જાઓ, અરે ભાઈ મને લેતા જાઓ. એ ચાલો કન્ટિન્યુ. એ દે તું. તો મિત્રો, આપણે જતા હા દાડમા દાદા, પણ સાથે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો આપણે લીમડાની નીચે ઊભા છે. તો મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તમને દેખાતો જ હશે.
બાવળિયા, હા ભુવાજી હલવાણા.
તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે વરસાદ રહી જાય એટલે આપણે પાછા આગળ આપણે સફર ચાલુ કરવાનો છે આપણો. તો જુઓ મિત્રો, વરસાદ મિત્રો આપણને નહીં જવા દેવું લાગે છે મિત્રો. તો તમે કન્ટિન્યુ રહેજો, આપણે થોડીક વારમાં નીકળશું દાડમા દાદાએ જવા. કન્ટિન્યુ વિડીયોમાં.
મિત્રો, વરસાદના કારણે અમારા ભાઈબંધોના મોઢા તમે જોઈ શકો છો. જો બધાયના વરસાદ મિત્રો કન્ટિન્યુ છે. થોડોક બ્લોગ બોલવામાં થોડીક ભૂલચૂક થતી છે, પણ માફ કરજો મિત્રો. મિત્રો, વરસાદ ફાઇનલી રહી ગયો છે, તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો. ચાલો ભાઈ ભગાવો. જો મિત્રો, આપણી ગાડી પાછી હાલવા મળી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, જો આ ટાઈપનું કાંઈક લોકેશન છે ને, આપણે દાડમા દાદાએ પૂગવા જ આવ્યા છીએ. તો તમે પહેલા જોવો લોકેશન. તો ફાઇનલી મિત્રો, આપણે દાડમા દાદાએ પહોંચી ગયા છીએ. તો તમે જરીક એનું ધજાના તમને દર્શન કરાવું. જો મિત્રો, દેખાતા છે તમને.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દાડમાં જ દઈએ. તો જોવા આવો કંઈક નજારો છે. તો મિત્રો, હાલો હવે અંદર જઈને દર્શન કરાવું તમને.
मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तुमने बहाए, जो चला गया वो लौट के फिर ना आए, तेरा करम ही है जो संग तेरे ही जाए। हर हर गंगे हर हर गंगे हर हर।
તો મિત્રો, આપણે મહાદેવના દર્શન પણ કરી લીધા છે. તો મિત્રો, બહાર કાંઈક જુઓ, આવું કાંઈક લોકેશન છે. જુઓ તમે મિત્રો. મિત્રો, અહીંયા કાતરીમાં કેટલા બધા કાતરા છે, તમે જુઓ એકવાર. ચાલો મિત્રો, કાતરા પાડીએ, પછી આપણે કાતરાને પણ ટેસ્ટ કરીએ. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો.
વરસાદ શરૂ થઈ ગયો છે, તમે જોવો. તો મિત્રો, હાલો હવે આપણે ઉપર જાવી, તો તમને બધાને બતાવું. તો હાલ રાખો, ઉપર જાવી છે. તો ગાઈસ, તમે વિડીયોમાં બના રહેજો. તો ચલો હે વિકા.
તો જો મિત્રો, આ ટાઈપનું કાંઈક લોકેશન છે, તમે જોવો એકવાર. જો મિત્રો, આપણા ભાઈબંધો ફોટા માટે ઉભા રહી ગયા છે, પણ આપણે બ્લોગ ને મેં કીધું કટકી પાડી લેવી. જો મિત્રો, ચલો મિત્રો, આપણે હજી પણ આગળ જવાનું છે ઉપરની સાઈડ. તો મિત્રો પેલી જગ્યાએ આપણે જવાનું છે. આપણા ભાઈ છે ને, આ ભાઈ એમ કહે છે ને આ લોકેશન બહુ મસ્ત છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો મિત્રો આગળ. તો મિત્રો આ વ્લોગ નહીં હોય પણ આ એક એડવેન્ચર ટાઈપનું થઈ ગયું છે મિત્રો. તો વિડીયોમાં આગળ રહો તમે, જુઓ છે ને મિત્રો એડવેન્ચર ટાઈપનું કાંક. તો તમે જુઓ. તો ભાઈ પણ કેવો લાગ્યો સફર તમને? સફર કેવો લાગ્યો તમને બધાને? મજા આવી કે એમાં?
અરે બહુ મજા આવી હો.
અને આ લોકેશન કેવું છે?
અરે મસ્ત છે.
જુઓ મિત્રો, પણ તમે પણ આવો આ લોકેશન ઉપર. મિત્રો પાછો મિત્રો વાત વરસાદે બાકાજી કી બોલાવી દીધી છે. તો મિત્રો અહીંયા ડુંગરમાં તો તમને ખબર છે કે ઝૂંપડી વુપડી હોય નહીં, તો આપણે મિત્રો આ ઝાડની નીચે રહેવાનું છે. મિત્રો બહુ વરસાદ આવવા મળ્યો છે. એ જોવો કાકા, આ રીતનું કાંઈક ઝાડ છે અને નીચે મિત્રો આપણે ઊભા છે. અને આ વરસાદ જોવો તમે મિત્રો, કાંઈ દેખાતું નથી મિત્રો, એટલો વરસાદ છે, તમે જોવો બધી જગ્યાએ. તો મિત્રો આ વ્લોગ આપણે પાછો અહીંયા એન્ડ કરીએ છીએ. તો મળીએ એક નવા વિડીયોમાં. આશા છે કે તમને આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો મિત્રો કે આ વ્લોગ કેવો લાગ્યો તમને. તો ચાલો મિત્રો, આ વ્લોગને કરીએ અહીંયા એન્ડ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.